રાણપુર તાલુકાના ધારપીપળા ગામ ખાતે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. બસો બાવીસ લાખના ખર્ચે ધારપીપળા ગામમાં આવેલ તળાવમાં સ્કાવર તેમજ પાઇપલાઇનથી આગામી દિવસોમાં તળાવ ભરાય તેવું કરવામાં આવ્યું આયોજન. પાઇપલાઇનથી મળતા પાણીના કારણે આગામી દિવસોમાં આસપાસના પાંચ ગામોને થશે ફાયદો તેમજ ઝડપથી કામકાજ પૂર્ણ કરવા અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી હોવાનો મંત્રી દ્વારા કરવામાં આવી વાત. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં આવેલ ધારપીપળા ગામ ખાતે આવેલ તળાવમાં બસો બાવીસ લાખના ખર્ચે સ્કાવર વાલ તેમજ પાઇપલાઇન મારફત તળાવ ભરવાની સૌની યોજના લિંક બે માંથી પાણી આપવાની કામગીરી અંતર્ગત આજરોજ ગુજરાત રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. ગામ લોકો દ્વારા કુંવરજી બાવળિયાનું ઢોલ વગાડી સ્વાગત કરવામાં આવેલ. ખાતમુહૂર્ત સ્થળ પર કુંવરજી બાવળિયાના હસ્તે વિધિસર ખાતમુહૂર્ત કરેલ. કુંવરજી બાવળિયાના જણાવ્યા મુજબ છેલ્લા ઘણા સમયથી ગામના લોકો દ્વારા સૌની યોજના અંતર્ગત પાણી મળી રહે તેના માટે રજૂઆતો કરવામાં આવેલ, જે રજૂઆતોને ધ્યાનમાં રાખી આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. કુંવરજી બાવળિયાના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં સૌની યોજના અંતર્ગત બે દ્વારા આ તળાવમાં પાણી ભરવામાં આવશે, જેના કારણે આસપાસના પાંચ જેટલા ગામોને ફાયદો થશે, જેના કારણે ખેડૂતોને સિંચાઈનો મોટા પ્રમાણમાં લાભ મળશે. વહેલાસર અધિકારીઓ દ્વારા પણ આ ખાતમુહૂર્ત બાદ કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી પણ અધિકારીઓને સૂચના આપવામાં આવેલ છે તેવું કુંવરજી બાવળિયા દ્વારા મીડિયા સમક્ષ જણાવેલ. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ તેમજ ભાજપના અન્ય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગામના આગેવાનો.
સર, ધારપીપળા ખાતે ખાતમુહૂર્ત શું કહેશો?
બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ધારપીપળા ખાતે પસાર થતી સૌની યોજનાની લિંક બેમાંથી ધારપીપળા વિસ્તારના લગભગ પાંચેક ગામ ત્યાં આ સૌની યોજનાનું પાણી સિંચાઈ માટે મળતું ન હતું. જ્યારે યોજના બની ત્યારથી અત્યાર સુધી આ વિસ્તારના ખેડૂતોની માંગ રહી હતી. છેલ્લા એકાદ વર્ષથી આ વિસ્તારના ખેડૂતો આ રજૂઆત લઈને વારંવાર ત્યાં સરકારમાં આવતા.
રાજ્યના માન્ય મુખ્યમંત્રીએ જે નિર્ણય કરાવ્યો કે આપણે ત્રણ કિલોમીટરની મર્યાદામાં બીજા તળાવો હોય તો એને પણ જોડવા, એના ભાગરૂપે આ ધારપીપળાને અલગથી એક સ્કાર વાલ મૂકીને લગભગ બસો ને બાવીસ લાખના ખર્ચે આ ધારપીપળા અને બાકીના ચાર એટલે પાંચ ગામને કુલ લગભગ પાંચસો હેક્ટર જેટલી જગ્યાને આ સિંચાઈ માટેનું પાણી મળતું થશે. એના ભૂમિપૂજનના ભાગરૂપે અમે આજે અહીંયા ધારપીપળા ખાતે આવ્યા હતા. આ વહેલામાં વહેલી તકે કામ પૂર્ણ થાય અને આ પાંચેય ગામના આવતા તળાવો ભરવા માટેની આ યોજના એ સફળતાપૂર્વક ધારપીપળા ગામના તળાવ સહિત પૂર્ણ થશે એવી મને અમારા અધિકારીના સૂચનાઓ આપી છે. અને આ સિંચાઈના અમારા અધિકારીઓ પણ વહેલા વહેલી તકે આ ચોમાસા પછી ખેતીમાં આવતા ખેતરોમાંથી પાઇપ નખાય અને કામ પૂર્ણ થાય એવો અમે કાર્યવાહી કરાવશું.